વેબ સિરીઝમાં કામ અપાવવાને બહાને સુરતના વેપારીને 1.71 કરોડનો ચૂનો લગાવનાર બે આરોપીની પોલીસે ધરપકડ કરી છે. વેબ સિરીઝ અને ટીવી સિરિયલમાં કામ અપાવવાના નામે સુરતના એક વેપારી સાથે રૂપિયા 1.71 કરોડની જંગી રકમની ઠગાઈ કરવાના કેસમાં અલથાણ પોલીસે મોટી સફળતા મેળવી છે. દિલ્હીથી કાર્યરત ઠગ ગેંગના મુખ્ય બે આરોપીઓ વિવેક ઉર્ફે રાહુલ રોય અને અલકા બરોનિયાની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ હાથ ધરાઈ છે. વેસુના સેલિબ્રિટી ગ્રીન્સમાં રહેતા અને વ્યવસાય વેપારી એવા રાહુલ માગીલાલ રાઠોડ આ ઠગાઈનો ભોગ બન્યા છે. રાહુલ રાઠોડે દિલ્હીના ચાર આરોપીઓ અલકા ઠાકુર બરોનિયા, અરમાન ઉર્ફે વકાર આલમ, શિવા ઠાકુર ઉર્ફે મોહિત અને વિવેક રાજપૂત ઉર્ફે રાહુલ રોય સામે અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓએ ખોટા નામ ધારણ કરીને રાહુલ રાઠોડનો સંપર્ક કર્યો હતો. તેમણે વેપારી રાહુલ રાઠોડને પ્રતિષ્ઠિત ટીવી સિરિયલ કે વેબ સિરીઝમાં મોટી ભૂમિકા અપાવવાની લાલચ આપી હતી. ઓક્ટોબર 2022થી ફેબ્રુઆરી 2024ના લગભગ દોઢ વર્ષના ગાળા દરમિયાન આરોપીઓએ રાહુલ રાઠોડ પાસેથી યુપીઆઈ ઓનલાઈન ટ્રાન્સફર, ચેક, આંગણિયા મારફતે અને રોકડ સ્વરૂપે છૂટક છૂટક કુલ 1 કરોડ 71 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આટલી મોટી રકમ પડાવ્યા બાદ પણ આરોપીઓએ રાહુલ રાઠોડને કોઈ સિરિયલ કે વેબ સિરીઝમાં કામ અપાવ્યું ન હતું, પરંતુ પોતાની ઓફિસનું સરનામું પણ બદલી નાખીને તેમની સાથે વિશ્વાસઘાત કર્યો હતો. આ મામલે ઓગસ્ટ મહિનામાં અલથાણ પોલીસ સ્ટેશનમાં ઠગાઈનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ઠગ ટોળકી માત્ર સુરતના વેપારી રાહુલ રાઠોડને જ નહીં, પરંતુ અન્ય રાજ્યોના અનેક બિઝનેસમેનોને પણ વેબ સિરીઝમાં કામ અપાવવાના બહાને કરોડો રૂપિયાની ઠગાઈ કરી ચૂકી છે. અલથાણ પોલીસે હવે આ બંને આરોપીઓના રિમાન્ડ મેળવી તેની પૂછપરછ દ્વારા ગેંગના અન્ય સભ્યોને ઝડપી પાડવા અને ઠગાઈનું નેટવર્ક ક્યાં ક્યાં ફેલાયેલું છે તે અંગેની વિગતવાર તપાસ શરૂ કરી છે.